નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Savarkundla તાલુકાના વીજપડી ગામે મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદુન્નબી નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનો કાર્યક્રમ યોજાયો. સુન્ની મુસ્લિમ ટ્રસ્ટના આગેવાનો દ્વારા જુલુસનો સવારે દસ કલાકે વીજપડી જુમ્મા મસ્જિદથી પ્રસ્થાન કરવામાં આવેલ. હાશમી ગ્રુપ દ્વારા નાઝા તેમજ જુલુસ દરમિયાન ખડેપગ સેવા આપી. જુલુસ જુમ્મા મસ્જિદથી પ્રસ્થાન કરવામાં આવી અને વિવિધ માર્ગોમાં પસાર થઈ જુમ્મા મસ્જિદે પૂર્ણ કરવામાં આવી. સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટાફ દ્વારા ખડેપગ પ્રશંસનીય કામગીરી સાથે બંદોબસ્ત જળવાયો હતો. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.